હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? તો આપણે આજે જઈ રહ્યા છીએ નડાબેટ બોર્ડર ઉપર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે ઘરેથી આપણે હાઈવે ઉપર નીકળી ગયા છીએ, બાઇક લઈને આપણે જઈ રહ્યા છીએ નડાબેટ બોર્ડર ઉપર. તો કન્ટિન્યુ બ્લોગમાં આપણા બન્યા રહેજો. તમે જોઈ શકો છો, સવારના અત્યારે 8 વાગેલા છે ને આપણે નીકળી ગયા છીએ ઘરેથી. આ બોર્ડર ઉપર જતાની સાઈડમાં તે આવી રીતનું બંને સાઈડ પાણી ભરેલું આવે છે અને વચ્ચેથી રસ્તો પસાર થઈ રહ્યો છે. આમ તો રણ છે, પણ અત્યારે પાણી ભરેલું છે ચોમાસાના કારણે, એટલે બહુ બધું પાણી છે. તો આપણે થોડીક વાર અહીંયા ઊભા રહી ગયા વીડિયો શૂટિંગ કરવા માટે. થોડી વાર પછી આપણે આગળ હવે વધશું. જો કેટલો સરસ મજાનો મસ્ત નજારો છે.
બની રહેજો આપણા.
આપણે તો વીડિયો શૂટ કરતા હતા, મેં કીધું મનુભાઈનો પણ થોડો વિડીયોમાં લઈ લ્યો.
લાઈક કરો, કોમેન્ટ કરો.
તો મનુભાઈ પણ આપણા વિડીયોમાં આવી ગયા છે ને આપણી સાથે જ હતા.
આ છે અમારા મિત્ર, સુરતથી આવી ગયા છે અમારે ડૉક્ટર સાહેબ અને બેનબા પણ હારે છે.
વાતાવરણ ઠંડુ છે એકદમ.
એકદમ જ્યાં સુધી જુઓ ત્યાં સુધી પાણી જ દેખાય છે. રણ છે છતાં વરસાદના કારણે બહુ બધું પાણી ભરાઈ ગયેલું છે.
કિંમતી સામાન છે આમ.
તો હવે આપણે અહીંયા વીડિયો શૂટ કરી અને હવે નીકળી ગયા છીએ બોર્ડર પર જવા માટે.
ચલો, સ્કૂલ જવું છે ને?
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો વીડિયો જોજો. તો આપણે બોર્ડરના ગેટની એકદમ નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, બોર્ડરનો ગેટ આવી ગયેલો છે. તો ફાઇનલી હવે આપણે ગેટ પાસે પહોંચી ગયા છીએ અને ગેટની અંદર એન્ટ્રી થઈ ગઈ છે આપણી. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરવા જઈશું અને પછી આપણે નડાબેટ બોર્ડરે જવાના છીએ. અત્યારે આપણે નડેશ્વરી માતાજીના દર્શન કરવા માટે જવાના છીએ, ત્યાર પછી આપણે બોર્ડર પર જવાના છીએ. આ છે પાર્કિંગ, જે અહીંયા ફોર વ્હીલ કે ટુ વ્હીલ હોય એમનું પાર્કિંગ કરતા હોય છે. આપણે અત્યારે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મનુભાઈને એ આગળ જઈ રહ્યા છે ને આપણે પાછળ છીએ, કેમ કે આપણે રસ્તો જોયેલો નથી એટલા માટે મનુભાઈને એ લોકો બધા આગળ છે. તો ફાઇનલી નડેશ્વરી માતાજીનું મંદિરનો ગેટ આવી ગયો છે અને હવે આપણે મંદિરે જઈને દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. અમારો વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દઈશું ને ત્યાર પછી આપણે મંદિરે જવા માટે નીકળી ગયા છીએ. હજુ મંદિરે પહોંચ્યા નથી, આપણે મંદિરના ગ્રાઉન્ડમાં છીએ.
તમારી જોડે જ છે.
તો હવે મંદિરે જઈએ. તો આ છે માતાજીનું મંદિર. કેમ કે મંદિરે વીડિયો શૂટિંગ અલાઉડ નથી, એટલા માટે આપણે દર્શન નથી કરાવ્યા. તો આ મંદિર છે એનાથી થોડાક દૂર આપણે વીડિયો શૂટિંગ કરેલું છે, કેમ કે મંદિરે શૂટિંગ કરવા દેતા નથી, ફોટો પણ અલાઉડ નથી, એટલા માટે દર્શન નથી કરાવી શક્યા. તો હવે આપણે જાશું મહાદેવના દર્શન કરવા માટે. મંદિરની એકદમ બાજુમાં છે મહાદેવનું મંદિર, તમે જોઈ રહ્યા છો. તો આ પણ વાતાવરણને મસ્ત લોકેશન છે અને ભગવાનનું મહાદેવનું મંદિર છે. તો બધા મહાદેવના પણ દર્શન કરી લેજો. હર હર મહાદેવ. તો અમે પણ માતાજીના મહાદેવના દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લેજો. મહાદેવના દર્શન કરીને આપણે એક પાંડવની ગુફામાં આવી ગયા.
કોણ કોણ છે ખબર છે? પાંચ પાંડવ અને કરણ, એટલે થઈ જાય ને 6 પાંડવ.
ગુફાની આપણને કંઈ માહિતી નહોતી એટલે મનુભાઈએ બે શબ્દ એના વિશે કીધા છે. ત્યાર પછી નડેશ્વરી માતાજીનું જૂનું મંદિર જે છે ત્યાં પણ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. પહેલાં મંદિર જૂનું અહીંયા હતું, ત્યાર પછી નવું મંદિર બનેલું છે. તો માતાજીનું જૂનું મંદિર છે એમના દર્શન કરી લેજો, કેમ કે નવા મંદિરે દર્શન નથી કરાવી શક્યા અમે. માતાજીનું જૂનું મંદિર છે, એમની નજીક એક બીજું પણ મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરાવીશું બધાને, કેમ કે અહીંયા વીડિયો શૂટિંગ માટે અલાઉડ હતું. અને માતાજીનું બધી પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે થઈ એ બધી માહિતી અહીંયા છે. જો બધા માતાજીઓ ભેગા થઈને ગરબે રમે છે એવી રીતનું કંઈક અહીંયા ચિત્ર બનાવેલું છે. ત્યાર પછી આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં. તમે જોઈ શકો છો મંદિર દૂરથી કંઈક આવું દેખાય છે અને તડકો પણ ફૂલ હતો. બપોરે 1 વાગવાનો સમય હતો અને તડકો પણ જોરદાર હતો.
મહેમાનો અમે બધા જઈએ છીએ, નડાબેટ આવી ગયા છે. અહીં આટલે આયા એટલે મહેમાનોને પ્રસાદી તો લેવરાવી જ પડે. પ્રસાદી એટલે ભાગ્યશાળી વ્યક્તિને પ્રસાદીનો લાભ મળે. ચલો હાલો.
તો મનુભાઈએ કીધું અહીંયા આવીએ એટલે પ્રસાદી તો લેવી જ પડે, તો પછી અમે પ્રસાદી લેવા માટે નીકળી ગયા છીએ. તો વીડિયો સ્કીપ કર્યા વગર ફૂલ વીડિયો જોજો અને કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો મનુભાઈ જો થોડી ઘણું મનુભાઈ પણ શૂટિંગ કરે છે ને આપણે જમવા જઈ રહ્યા છીએ. માતાજીની પ્રસાદી લઈ લેશું અને તમને પણ પ્રસાદીના દર્શન કરાવીશું. તો અહીંયા પ્રસાદી લેવા માટેનો આ વિશાળ હોલ છે અને પ્રસાદીમાં શું છે તમને એમના પણ દર્શન કરાવીશું. તો મનુભાઈને એ લોકો તો જમવા બેસી ગયા છે. ત્યાર પછી પ્રસાદી લેવા જવાની છે. તો પ્રસાદી લેવા જતી વખતે અમારે જે ભાઈઓ સારી એવી સેવા કરે છે, મોહનથાળ છે, દાળ છે, ભાત છે, એવું બધું છે. મારા ભાઈઓ બહુ સરસ સેવા કરે છે, તમે જોઈ શકો છો. પહેલાં તો એમને હતું કે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂકવાના છે એટલે વીડિયો ઉતારવાની ના પાડી હતી. પછી એમને વાત કરી કે અમે યુટ્યુબમાં વીડિયો મૂકવાના છીએ, એટલે ભાઈઓએ કીધું કે કાંઈ વાંધો નહીં, વીડિયો ઉતારો. અને ત્યાર પછી જો કેટલા ભાઈઓ ખુશ થઈ ગયા છે. તો જય માતાજી ભાઈ, ખૂબ સરસ સેવા કરો છો, માતાજી હંમેશા ખુશ રાખે આપને. ખૂબ સારી એવી સેવાઓ આપે છે ભાઈઓ. તો અમારે કાકા પણ સારી એવી સેવા કરી રહ્યા છે બધાની. તો હવે પ્રસાદી લઈ અને હવે આપણે બહાર ગ્રાઉન્ડમાં આવી જશું. તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકો માટે પણ અહીંયા હિંચકા ને એવું બધું છે. આ સાઈડે બધું હિંચકા ને એવું છે. અત્યારે તડકો છે એટલે વાતાવરણ બરોબર નહીં લાગતું.
એના બખા બોલે દીધા.
ત્યાર પછી આપણે એક હોલમાં આવી ગયા છીએ, ત્યાં પણ બધી માતાજીના પરચાઓ વિશે પોસ્ટર લગાવેલા છે. તમે જોઈ શકો છો બધાના પોસ્ટરમાં જે માતાજીના પરચાઓ હતા એના વિશેની બધી માહિતી છે. તો તમે પણ જરૂરથી માતાજીના દર્શન માટે આવજો. ખૂબ સરસ વાતાવરણ છે. નડાબેટ બોર્ડરે જાઓ એટલે માતાજીના મંદિરે આવવાનું ભૂલતા નહીં.
અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા મહારાણા પ્રતાપની મૂર્તિ છે, છત્રપતિ શિવાજીની મૂર્તિ છે, એવી જ રીતે ઘણી બધી મૂર્તિઓ રાખેલી છે અહીંયા, તમે જોઈ શકતા હશો. ચલો હવે આપણે અહીંયાથી બહાર આવીશું, કેમ કે આપણે નડાબેટ બોર્ડરે જવાનું છે, એની ટિકિટ પણ લેવાની છે. તો ગાડી પાર્કિંગમાં મૂકી અને અમારા ભાઈ ટિકિટ લેવા માટે ગયા છે.
આપણે
ટિકિટ લઈને આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું.
બોર્ડરે અત્યારે જવા દેતા નથી, તો અત્યારે આપણે પાર્કિંગમાંથી જ પાછા વળી જશું. મનુભાઈ જો અહીંયા ઊભા ઊભા વીડિયો ઉતારે છે. આપણે બોર્ડર જવા માટે જ આવેલા હતા, પણ જો અહીંયાથી પાછું રિટર્ન થવું પડશે. તો બસ થોડા અહીંથી વીડિયો ઉતારીને આપણે ઘર તરફ જવાના છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો હવે. હા,
તો નડાબેટ બોર્ડર ઉપર તો કંઈ જવા દે એમ હતા નહીં, એટલે આપણે બહારથી જ વીડિયો શૂટ કરી અને હવે આપણે ઘર તરફ જવા નીકળી જશું, કેમ કે ત્યાં જવા દેતા નહોતા. અત્યારે કંઈ કારણોસર બંધ રાખેલું હતું. તો અત્યારે આપણે હવે ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ ને અમારે મનુભાઈને એ લોકો પાછળ રહી ગયા હતા, એટલે ભૂપત કરે છે ફોન. તો ચલો હવે આપણે ઘરે જવા માટે નીકળી જઈશું. નડેશ્વરી માતાજીને બાય બાય કરીને હવે આપણે ઘર તરફ જવા માટે નીકળી ગયા. તો ભૂપત ગાડી હાકી હાકીને થાકી ગયા હતા. મેં કીધું ચલો હું પણ થોડી વાર તમને હકાવવા લાગુ, એટલે તો મેં પણ ટુ વ્હીલ હાકી લીધી છે. આમ તો હાંકતા આવડતી નથી એટલી બધી, પણ શીખીએ છીએ. તો ચલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સિયારામને, હર હર મહાદેવ. આપણો વીડિયો જોવો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.